dabha ગામ તરફ જતા રોડ પર એક ટ્રક પલટાઈ હતી અને જેને લઈને ઉમરાથી dabha જતા bypass રોડ પર વખતો વખત અકસ્માતો સર્જાવતા ઘટના બની હતી. અને જે ગત રોજ ઉમરાથી dabha bypass રોડ પરથી મગ ભરેલી ટ્રક ગોધરા ખાલી કરવા જતી હતી અને તે સમય દરમિયાન આ રોડ પર ટ્રક પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો અને સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. અને આપણે વાત કરીએ તો સદર બનાવના અંગે jambusar ટ્રક એસોસિએશન પ્રમુખ રમેશભાઈ શાહને જાણ થતાં તાત્કાલિક પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અકસ્માત થયેલા ટ્રક અને માલને ટ્રાન્સફર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી અને પોતાની વેદના ઠાલવી હતી.
હા.
મારું નામ સંજય. ગાડી લઈને આવતો હતો, ડાયરેક્ટ આ ઢાળ ચડતો હતો અને સામે ડમ્પરવાળો ફૂલ ડીમ લાઇટ મારી, ગાડી જેવી કંટ્રોલ કરવા ગયો, નીચે જેવી બ્રેક મારી એવી પાછી પડી ગાડી, ડાયરેક્ટ આ ખાડામાં જઈ પડી ગાડી, પલટી ખાઈ લીધી ગાડી.
ક્યાંથી આવો છો?
હું આણંદથી.
ને ક્યાં ક્યાં જતા હતા તમે?
અમે જતા હતા ગોધરા ખાલી કરવા માટે.
હા, ને માલ શું હતો તમારો?
મગ.
મગ છે. કેટલા કેટલા ટન મગ છે?
ચોવીસ ટન, ચારસો એંસી બે.
હા, તો નુકસાન કેટલું લાગે છે આશરે?
આશરે અઢી ત્રણ લાખનું લાગે છે.
નમસ્કાર, હું jambusar ટ્રક ઓનર એસોસિએશન પ્રમુખ રોમેશ શાહ અને મારા સભ્યો સાથે છે. અમે jambusarથી ઉમરા ઉમરા bypass પર અત્યારે ઊભા છે અને આ રોડ પર જે વાહનોનું અવર જવર છે તે વાહનો અને નુકસાન ના થાય તે અંગે બે દિવસ પહેલાં આરએનબીના ઓફિસર નિકુંજભાઈ શાહ સાહેબને જાણ કરેલી, જેમાં જીપીએસ લોકેશન સાથે જણાવેલ. અને આ રોડની પરિસ્થિતિ એવી છે કે આ જે સ્થળ પર વાહન પલટી ખાધું છે તેની જાણ કર્યા છતાં પણ સરકારના અધિકારી આની અંદર કેમ ગેરવ્યાજબી અને બિનજવાબદારપૂર્વક વર્તન કર્યું તે ખબર નથી પડતી. આ વહેલામાં વહેલી તકે આ કાર્ય પૂર્ણ કરે અથવા અમારે મંગળવારથી અહીંયા આગળ ટ્રાફિક બંધ કરવાની ફરજ પડશે, જે આપના માધ્યમથી સરકારને જાણ કરવા માટે અમે વિનંતી છે.